આજે આપણે ખૂબ જ ઓછા સમયમાં બની જાય, બહારથી કડક અને અંદરથી એકદમ સોફ્ટ, દાળ ચોખા પલાળવાની કોઈ પણ જાતની ઝંઝટ વગર ખૂબ ઓછા સમયમાં બની જતા મેંદુવડા બનાવીશું. તો ચલો આપણે રેસીપી સ્ટાર્ટ કરીએ. તો બધાથી પહેલાં મેં ગેસ ઉપર એક પેન ગરમ કરવા મૂકી છે અને મેં 2 ચમચી આપણે તેલ નાખીશું. એમાં 1 ચમચી રાઈ, 2 ચપટી જેટલી હિંગ અને 2 મેં તીખા મરચાં લીધેલા છે અને થોડીવાર માટે સાંતળી લેશું. 1 ઇંચ આદુનો ટુકડો ઝીણો કટ કરીને નાખીશું. થોડા મીઠા લીમડાના પાન, એને પણ મેં ઝીણા કટ કરીને નાખ્યા છે અને એને થોડીવાર માટે આપણે સાંતળી લઈશું. અને હવે એમાં આપણે 1 ગ્લાસ પાણી નાખીશું અને એમાં સ્વાદ પ્રમાણે નિમક એડ કરી દઈશું. અડધી ચમચી ચીલી ફ્લેક્સ નાખીશું અને હવે એને ઉકળવા દેશું. ઉકળે એટલે એમાં પોણા વાટકી જેટલો આપણે રવો નાખીશું અને એને બરાબર મિક્સ કરી લઈશું અને એને 2થી 3 માટે પાણી આખું એબ્ઝોર્બ થઈ જાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું. એ ચડી જાય એટલે એને એક વાસણમાં કાઢી અને બિલકુલ ઠંડુ થવા દઈશું. અને ઠંડુ થઈ જાય, હાથેથી તમે અડી શકો એટલે આપણે એને મિક્સ કરી અને એક લોટ જેવું બાંધી લઈશું. અને ફ્રેન્ડ્સ, વચ્ચે મેં આમાં એક ઝીણી કટ કરી અને મીડિયમ સાઇઝની ડુંગળી પણ એડ કરેલી છે. જો તમે ડુંગળી ન ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો અને જો તમને પસંદ હોય તો તમે બીજા વેજીટેબલ પણ એડ કરી શકો છો. અને હવે આપણે આ ડોમાંથી આવી રીતે મેંદુવડાનો શેપ આપી દઈશું અને એવી જ રીતે આપણે બધા જ મેંદુવડા તૈયાર કરી લઈશું. અને મીડિયમ ગરમ હોય એવું આપણે તેલ ગરમ કરીશું અને આપણે આ બધા જ મેંદુવડામાં એડ કરી દઈશું અને 2 મિનિટ હવે સાતળી અને ગુલાબી રંગ જેવા થાય ત્યાં સુધી આપણે એને ચડવા દઈશું અને પછી એને એક પ્લેટમાં કાઢી લઈશું. તો ફ્રેન્ડ્સ, I hope કે આ રેસીપી તમને પસંદ આવી હશે. જો વિડીયો થોડો પણ પસંદ આવ્યો હોય તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો ચલો હવે મળીએ આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો.